સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પરમ કૃપાળુદેવે ગાંધીજીને અભક્ષ્ય ખાનપાન લેવાતા હોય તેવા પ્રસંગોથી દૂર રહેવા સલાહ આપી તે અંગે અને નિર્ધ્વંસ પરિણામ અંગે તમારો પ્રશ્ન છે. જીવ હિંસા થાય છે તે જાણવા છતાં બેદરકારીપણું, ભયપણું નહીં, બહુ ભીરુપણું નહીં અને વર્તણૂકમાં ઘાતકીપણું તે નિર્ધ્વંસ પરિણામ કહેવાય છે એમ પરમ કૃપાળુદેવ ઉપદેશ છાયા 1માં પ્રકાશ્યું છે. ગાંધીજી મુસ્લિમ ભાઈઓ કે ખ્રિસ્તી ભાઈઓ સાથે પરદેશમાં વ્યવહાર નભાવવા બેસતા હતા. ગાંધીજીએ પૂછાયું કે મારા પર તેઓનો ઉપકાર છે, તેના બદલા રૂપે હું તેઓ સાથે ઉઠક બેઠક રાખું તો તેમાં કંઈ હરકત છે કે? ફક્ત મિત્ર તરીકે બેસવાનું બને છે, તેઓના પ્રસંગમાં હાજરી આપવાનું બને અને એ લોકો અભક ખાનપાન વાપરે, ભલે હજુ પોતે ખાતા નથી, પણ પછી આવું વારંવાર જુએ એટલે લાગણી બુટ્ટી થઈ જાય અને એમાં શું, એમાં શું એમ થઈ જાય. એ અંગે પરમ કૃપાળુદેવે બોધ આપ્યો છે. આ પ્રમાણે જીવ આવા વ્યસની, મદિરા માંસ વાપરનારા, જુગારી, સટ્ટાખોરો, લૂંટારા, કાળાબજારિયા, ચોર, ડાકુ કે ગુંડા તત્વ કે દુરાચારી સાથે બેસે જે અવળે રસ્તે છે, ભલે પોતે એવો બધા કરે છે તેવું હજુ નથી કરતો, તેમ છતાં પણ ત્યાં સાવચેત રહી દૂર રહેવા જ્ઞાનીનો બોધ છે. જીવ નિમિત્તવાસી છે, અસર વહેલી મોડી થવાની જ. ભૌતિક રીતે મોટા ગણાતા એવા લોકો સાથે અમારે તો એમની ઓળખાણ છે, અમારે તો એની સાથે ઉઠક બેઠક છે, અમારે તો ફલાણા સાથે હળવા મળવાનું મહિનામાં 2 વાર તો થાય જ, એમ અહંભાવ સાથે તે વસ્તુનું મહાત્મ્ય પણ વેદાય છે. એટલે જેવો બધા જે કરે છે તે અત્યારે ભલે ન કરે તો પણ આજે નહીં પણ પછી ધીરે ધીરે એ અંગે લાગણી બુઠ્ઠી થઈ જાય અને નિર્ધ્વંસ પરિણામ થઈ જાય. અમે ક્યાં ખાઈએ છીએ, અમે ક્યાં પીએ છીએ એવું, એમાં શું, અમે ક્યાં ચોરી કરીએ છીએ, એમાં શું, અમે ક્યાં લૂંટફાટ કરીએ છીએ. અને આમ કરતાં કરતાં ધીરે ધીરે એની અવળી અસર થાય, કેમ કે સમજણમાં એ મોટો ગુનો છે એ ભાસન ભાસ્યું નથી. ગધેડા સાથે ગાયને બાંધે તો ભલે ભોગતા ન આવડે પણ લાત મારતા તો આવડી જ જાય. એમાં શું એમ કરીને જીવ સદાચાર, નીતિ નિયમ બધા ગુમાવી બેસે છે અને કાળક્રમે સર્વસ્વ લૂંટાયા જેવું થાય છે. દાખલા તરીકે જીવ સ્વદેશમાં અહીંયા તો ઉકાળેલું પાણી પીવે, તે અંગે નિયમ પણ ચુસ્ત રીતે પાળતો હોય. પરદેશ જાય તે 6-12 મહિના 2 વર્ષ રહે અને ત્યાં તો 2-2 મહિના ઉપરાંત જૂના ખાખરા અને થેપલા જે ડીપ ફ્રીઝરમાં રાખ્યા હોય તે ખાય. હવે તે જીવ ઉકાળેલા પાણીની વાત વિસારે પાડે. બધું ડીપ ફ્રીઝરમાં જ હોય એટલે બરફ અભક્ષ છે કે આઈસ્ક્રીમ ન ખવાય એ વાત જ ક્યાં આવે. એટલે ધીરે ધીરે એમાં શું, બધા કરે જ છે ને, આમ લાગણી બુઠ્ઠી બની જવા પામે.
હજુ પોતે મદિરા કે માંસ ન ખાય પણ એવા આચાર વિચારવાળા સાથે બેસે. ભોજન વગેરે અંગે ઉઠક બેઠક હોવાથી જીવને શરીરમાં એ જોઈને જ અરેરાટી ઉપજતી હોય. આગળ જતાં તે સામાન્ય થઈ જાય અને ધીરે ધીરે જીવના પરિણામ બદલી જાય. નબળા મનના માણસો પોતાની ટેવો, પોતાની રહેણી કરણી દેશકાળ મુજબ નક્કી કરે અને પોતાની સંસ્કૃતિ જે પેઢી દર પેઢીની હતી તે પણ મૂકી દે, જે પોતાને પણ જણાતું નથી અને ઘણીવાર જણાય ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. વળી બારમાં તો ઉજળા, રૂપાળા, શ્રીમંત અને ભણેલા એટલે એને જોઈને બીજાઓ જેને ભૌતિકનું મહાત્મ્ય વર્તે છે તે એમ માને કે આવા મોટા ગણાતા આવું કરે છે તો મારે તો કરવું જ પડે. જીવને સંગનો રંગ લાગે, ચડવું અઘરું છે, પડવું લપસવું સહેલું છે. અને તે જ વસ્તુ પછી ધર્મસ્થાનકમાં, ધર્મસ્થળમાં, તીર્થસ્થળમાં, આશ્રમમાં કે મંદિરમાં પણ થવા લાગે. આ તો બધા કરે જ છે ને. આ રીતે જીવ અધ્યાત્મ શૈલી પણ ખોઈ બેસે છે. આ નિર્ધ્વંસ પરિણામનું ફળ. સ્ત્રી મર્યાદા, લજ્જા કે વસ્ત્ર પરિધાનના નિયમો અને સદાચાર પણ છૂટી જવા પામે. ખ્યાલ બદલી ગયા હોવાથી ધર્મના સંસ્કારો ઘેર નહીં પણ ઘર અને સમાજના સંસ્કારો જીવ ધર્મસ્થળમાં ખેંચી લાવે છે અને ધર્મસ્થળ અને બીજા પ્રાથમિક સાધકોને પણ અધ્યાત્મમાં પડવાનું બળવાન નિમિત્ત બને છે. સ્ત્રી પુરુષ વચ્ચે સામાન્ય મર્યાદા ચૂકે, જતાં જતાં ધર્મની ક્રિયામાં છૂટછાટ લેવામાં આવે અને આગળ જતાં ધર્મ પર્વ કે ધર્મ ઉત્સવ પણ વૈરાગ્ય પોષકને બદલે શૃંગાર પ્રેરક અને ઇન્દ્રિયો પોષક બને છે અને માત્ર ધર્મકરણી કર્યાનું અભિમાન સેવાય, ધર્મ જેવું એમાં કંઈ હોતું નથી. સાપ ગયા અને લીસોટા રહ્યા એવું થાય. બ્રહ્મચર્યની નવ વાડોમાં ગાબડા પડે અને જીવ છૂટવાની જગ્યાએ બંધાય છે. આ પણ ધર્મદાસ ચૂકવાનું અને નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. અમુક લોકો પાક્કા અથાણા આશ્રમમાં પણ લઈને આવે અને પછી એ પોતાનો ડબ્બો ભાઈચારા રૂપે ઉદાર દિલે ફેરવે કે આ બધાને આપો, એટલે એકબીજાને આપે, એટલે પછી ધીરે ધીરે એમ થાય કે આ તો ખવાય. જો ધર્મક્ષેત્ર એમ થતું હોય તો ઘેર શું હરકત છે? શરૂમાં એમ થાય કે હું ક્યાં ખાઉં છું, હું ક્યાં કોઈને આપું છું, પણ પછી એ સેવા કરવાના બાને એવા ભાવે સભ્યતાના નામે, શિષ્ટાચારના નામે પોતે પણ એ અથાણાનો ડબ્બો તીર્થસ્થળ કે આશ્રમમાં ભોજનાલયમાં ફેરવતો જાય અને લાગણી બૂઠી થઈ જાય. ઉકાળેલ પાણી પીવાની જગ્યાએ કુલરના કે ફ્રીજના કે આરોના ચેત પાણી મંદિરમાં પણ સર્વસામાન્ય થઈ ગયા જણાય છે. આ લાગણી બુઠ્ઠી થઈ ગયાનું પરિણામ છે. ઊભા ઊભા પાણી પણ ન વાપરનાર હવે ઊભા ઊભા જમણવારમાં બુફેમાં ઊભા ઊભા ખાઈ લે છે. થાળી ધોવાની વાત બાજુએ પીવાનું પાણી પણ દૂર જઈ પીવાનું હોય છે અને ધર્મની વાત વિસારે પડે છે. સમૂર્છિમ જીવની હિંસાથી બચનાર શ્રાવક હવે તો એઠા હાથે બુફે જમણવારમાં ચમચા વગેરેને અડે અને ફરી ફરી દાળ, શાક, ભાત વગેરે જરૂર પૂરતા લઈને ખાય અને જીવ હિંસાથી બચવાનું વિસારે પડે.
ખાતા ખાતા જ હિંસા અને નિર્ધ્વંસ પરિણામ. વળી પાણી ઉકાળેલું પીવે અને જમ્યા પછી બરફવાળી ઠંડી છાશ પીવે. ઠંડો શ્રીખંડ જમણવારમાં વાપરે, ઠંડી બાસુંદી કે દૂધપાક જમણવારમાં વાપરે. જીવના પરિણામ કેવા છે તે સહેજે સમજમાં આવે છે. આર્ય સંસ્કૃતિના જૈન કે જૈનેતર ધર્મના નામે સામાન્ય નિયમ અનુસાર સદાચાર નીતિ શરૂમાં પાળતા હોય, પણ પછી ધંધામાં એવું કંઈ આવે એટલે શેર બજારમાં કે એવી કોઈ કંપનીમાં લાખો રૂપિયા રોકે કે જ્યાં બધું મહા આરંભ અને મહાસમારંભથી થતું હોય. માને કે હું પોતે ક્યાં કરું છું, મેં તો પૈસા જ રોક્યા છે ને માત્ર, પણ એ કમાવા માટે જ એણે પૈસા રોક્યા છે. પરિગ્રહથી ચારે બાજુથી ઘેરાવેલો છે. જે ફેક્ટરીમાં, જે કારખાનામાં માછલા પકડવાની જાળ બને, ઈંડાનો, માછલીનો, હાડકાનો પાવડર બને, માંસ, મધ, મદિરા વગેરે મહાવિગય વપરાય અને પશુઓ પણ પરદેશ એક્સપોર્ટ કરાય, હિંસા લડાઈમાં વપરાય તેવા તીક્ષ્ણ ઓજારો બને, આ બધા કર્માનાની ધંધા કહેવાય. તેમાં પ્રવર્તતા પણ જીવને નિર્ધ્વંસ પરિણામ સંભવે છે. હું ક્યાં કરું છું, મેં તો ખાલી રૂપિયા જ રોક્યા છે ને. પરોક્ષ અનુમોદન આપે, એવા માણસોને આશરો આપે, એવા માણસોને મદદ કરે કે એવા માણસોને ઉત્તેજિત કરે એ પણ કરવું, કરાવવું કે બીજા પાસે કરાવડાવવું, કરતા પ્રત્યે અનુમોદન આપવું, આ બધા ગુના છે જે મહામોનીય કર્મનો બંધ કરે છે. વૈયાવતના નામે જીવ ભોજનશાળામાં પણ ભૂલ કરી પોતાની લાગણી બુઠ્ઠી કરી નિર્ધ્વંસ પરિણામ સેવે છે. પોતે ન ખાતો હોય તો પણ બીજાને સેવાના ભાવે પીરસે છે. બજારું મીઠાઈ કે જેમાં કસ્ટાર્ડ પાવડર, કંદ મિશ્રિત હોય છે અને માંસાહારી પ્રાણી ચરબી જેવા પદાર્થો, ટેલો વગેરે પણ હોઈ શકે. બ્રેડ, બિસ્કિટ, જામ, જેલી કે સોસ વગેરેના વપરાશમાં પણ અભક્ષ પદાર્થો સંભવિત છે. તૈયાર ફળના રસ વગેરેમાં પણ આવું જ સંભવે છે. આઈસ્ક્રીમ, ચોકલેટ, ચીકલેટ અને બજારું મેંદાના પડવાળા કચોરી, સમોસા વગેરે સામાન્ય રીતે મોટા ભોજન સમારોહમાં ધાર્મિક સ્થળે પણ વપરાતા જોવામાં આવે છે. અને આ કળિયુગનો પ્રતાપ છે. આવા પદાર્થો, ચોકલેટ, બિસ્કિટની પ્રભાવના પર્વના દિવસોમાં કરવામાં આવે છે અને જીવ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ધર્મના સ્થળે પર્વના દિવસે પણ પાપ બાંધે છે, જે નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. આ બધું સામાન્ય થઈ જવાથી લાગણી બુઠ્ઠી થઈ જવાનું અને નિર્ધ્વંસ પરિણામનું મૂળ છે, જે કરવાથી, કરાવવાથી કે કરતા પ્રત્યે અનુમોદન કરવાથી જીવ પાપ કર્મ બાંધે છે, બાંધ્યા જ કરે છે અને કર્મના ટોપલા લઈ પરભવે અધોગતિ પામે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.